નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં સીએમ ચંપાઈ સોરેનનું મુખ્યમંત્રી પદેથી રાજીનામું, હેમંત સોરેન ફરીથી બનશે ઝારખંડના મુખ્યમંત્રી. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં ઝારખંડના મુક્તિ મોરચા એટલે કે જેએમએમના કાર્યકર્તા અધ્યક્ષ હેમંત સોરેન ફરી એકવાર રાજ્યના મુખ્યમંત્રી ખુરશી પર બેસશે. મિત્રો, આ પહેલા ચંપાઈ સોરેન મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હેમંત સોરેનના ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટાયા બાદ કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી રહી છે. મિત્રો, જ્યારે ઝારખંડના કોંગ્રેસ અધ્યક્ષ રાજેશ ઠાકુરે હેમંત સોરેનની સાથેની તસવીર શેર કરતા જણાવ્યું છે કે તેની સાથે છીએ. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે હેમંત સોરેનના રાંચીના જય ભવનમાં પહોંચી ગયા છે. મિત્રો, મહાગઠબંધનની બેઠકમાં તેમને વિદ્યા વિદ્યાદળ અને નેતા તરીકે પસંદ કરવામાં આવે છે. મિત્રો, ફરી એકવાર તેઓ મુખ્યમંત્રી ખુરશી પર સંભાળવા જઈ રહ્યા છે. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ઇન્ડિયા એરલાઇન્સના નેતાઓ અને ધારાસભ્યો સાથેની બેઠકમાં હાજર રહેલા કોંગ્રેસના ધારાસભ્ય ઇરફાન અંસારીને કહ્યું કે સોરેન ઝારખંડના મુખ્યમંત્રી હશે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.